સુરતમાં જેવી બાબતે હત્યાના બનાવો વધી રહ્યા છે ત્યારે ચોક બજારના કુઝબે પાસે કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં પિતાએ પુત્રીને માથાના ભાગે કુકર મારતા મોત નીપજ્યું હતું તો હત્યારા પિતાની પોલીસે ધરપકડ કરી છે સુરતમાં નજીવી બાબતે હત્યા થઈ રહી છે ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા કુઝબે પાસે પિતાએ પુત્રીની હત્યા કરી હતી કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો હતો જેમાં પિતા અને પુત્રી વચ્ચે બોલાચાલી થઈ હતી જેથી ઉશ્કેરાયેલા પિતાએ કુકર પુત્રીના માથા મારવા મારી દેતા તેની ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી જ્યાં તબીબીઓએ તેણીને મૃત જાહેર કરી હતી બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ પુત્રીની હત્યા કરનાર હત્યારા પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુમન મંગલ આવાસ ભરીમાતા રોડ ચોક બજાર કોલ્ટ વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હૈતાલીબેન ઉમરુસ હજારની એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સ્મિમિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી આ બાબતની તુરત તપાસ કરતાં આરોપી જે છે એ પોતાના ઘરે જોઈ તેઓને પોલીસેશન લાવીને પૂછપરછ કરતા તેઓ પડી અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલ થયેલ એમાં ઉશ્કેરાય છે અને મારાથી કુપરના ઘા મરાયેલા છે તેમાં તે મરણ ગયેલ છે આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઇફ એ પણ ઘરકામ મજૂરી કરે છે ছে ত্রি ঝগড়ো শুরু থ